નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાન ઢસા ગામ આનંદ મેળો સિઝન 2. આનંદ મેળો એ ગુજરાતના વિવિધ શહેરોમાં ઉજવાતો એક લોકપ્રિય તહેવાર છે. આ મેળો સામાન્ય રીતે ડિસેમ્બરના મહિનામાં ઉજવાય છે. આનંદ મેળાની મોટી ખાસિયત એ છે કે તે ખાણીપીણીથી વધુ જોવા મળે છે. તો આવો જ મેળો આજે શ્રી વિવેકાનંદ સ્કૂલમાં યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને અનેરો આનંદ જોવા મળ્યો હતો. જેમાં ઓછામાં ઓછા 45 જેટલા સ્ટોલ અને 100થી પણ વધુ ફાસ્ટ ફૂડ વિદ્યાર્થીઓએ જાતે સ્ટોલ બનાવીને રાખ્યા. આ આનંદ મેળામાં ઢસા ગામના આજુબાજુના વિસ્તારના લોકો પણ મેળાની મોજ માણી હતી. તેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને વાલીઓમાં વધુ ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને જાણવા મળે કે તેના ભણતરમાં કે ઉદ્યોગમાં વ્યવસાય કરી નફો ખોટ કેમ કરવો તે વિદ્યાર્થીને જાણવા મળે અને વિદ્યાર્થીને ભણી ગણી શું કરવું તેનો પણ અનુભવ થાય. આનંદ મેળામાં ઢસા ગામ કન્યા કેળવણી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી હરદેવસિંહ સિંધવના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ સ્કૂલના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ વેકરિયા અને ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ ભંડારિયા દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. તેમાં ખાસ કરીને સ્કૂલના બધા શિક્ષક સ્ટાફે પણ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો. Bureau report Nikunj Bavaliya, Gadhada.
મારું નામ વેકરિયા અશોકભાઈ, શાળા નામ વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાન ઢસા ગામ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે.
સાહેબ, આ
અમારે અહીંયા જે આ બીજો આનંદ મેળો છે, બાળકોને વાલીઓ ખૂબ ઉત્સાહભર આમાં ભાગ લીધો છે. આપ જોઈ શકો છો, એમાં 42 જેટલા સ્ટોલ છે અને 350 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને મોસ્ટ ઓફ બધી વસ્તુઓ છે જાતે બનાવવાનો પ્રયત્ન કર્યો છે. બધા વિદ્યાર્થીઓ પોતે ઘરેથી થોડી થોડી વસ્તુ લાવીને બનાવી અને આ વસ્તુ છે હાઇજેનિક બને એવો પ્રયત્ન કર્યો છે.
અને સર, આપને આનંદ મેળાનું આયોજન કઈ રીતે કરવામાં આવ્યું?
આયોજનનું મેળાનું એ રીતનું છે કે દરેક બાળકો છે એ પોતાની રીતે ગ્રુપ બનાવે કે ભાઈ, અમે પાંચ વિદ્યાર્થીઓ છે, તે પાંચ વિદ્યાર્થીઓ વચ્ચે એક સ્ટોલ બનાવે અને જાતે વસ્તુ લઈ આવે, બધી કાચી વસ્તુ, અને બનાવે, જેથી કરીને એને ખ્યાલ આવે કે આ વસ્તુ મેં આટલા લીધી હતી, એમાંથી આ વેચાણ થતા આટલા બેના પૈસા, તો એ કોમર્સ એના જીવનની અંદર એક અંક ફૂટે એવો એક હેતુ સાથે આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ અશોકભાઈ પાવરા છે. હું બોટાદ જનરલ હોસ્પિટલમાં કાઉન્સલર તરીકે નોકરી કરું છું. મારી બેબી અહીંયા વિવેકાનંદ સ્કૂલમાં ભણે છે ચોથા ધોરણમાં અને એને મને કીધેલું હતું કે અમારી સ્કૂલમાં એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તો તમે પણ આવો અને બધા વાલીઓ પણ આવવાના છે. તો આજે અમે આવ્યા છીએ. ઘણા બધા વાલીઓ છે અને વિદ્યાર્થીઓમાં જે અમારે ઉત્સાહ જોવા મળે છે એ ખરેખર એક આવકાર્ય છે અને સ્કૂલ દ્વારા જે પણ આયોજન ગોઠવવામાં આવ્યું છે એ અમને આજે ખૂબ જ ગમ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓમાં જે પણ શક્તિઓ છે એ આમાં નવી નવી શક્તિઓ ખીલવાની છે. આ દ્વારા બાળકનો વિકાસ પણ થાય અને એને સમાજમાં જે પણ આ નવી નવી વેરાયટી છે કે ભાઈ, કઈ વસ્તુ કઈ રીતે બનાવવું, ક્યાંથી લાવવું, એ પણ એક એનામાં સમજણ ઊભી થાય છે અને એના દ્વારા બાળકોનો પણ વિકાસ થાય છે.
ખરેખર અમને ખૂબ જ ગમ્યું છે અને અમે સ્કૂલને પણ આ જે કામ કર્યું છે એ બદલ એને ધન્યવાદ દઈએ છીએ અને એનો જે પણ સ્ટાફ છે એને પણ અમે બિરદાવીએ છીએ કે જે તમે આવી જે એક્ટિવિટી કરો એમાં બાળકનો વિકાસ થાય છે અને એનામાં નવી નવી સમજણ ઊભી થાય છે. આભાર.
આનંદ મેળા વિશે.
આજે અમારી શ્રી વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાન શાળા ઢસા અંતર્ગત એક આનંદ મેળાનું બાળ રસાસ્વાદ મેળો, જેનું ખૂબ સરસ આયોજન કરેલ છે, જેની અંદર અમારા વિદ્યાર્થીઓએ, તમામ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. એની અંદર અમે એક તો ખાસ વાત એ રાખી છે કે વિદ્યાર્થીઓની અંદર વ્યાપાર વૃત્તિ જે છે કે કેવી રીતના વેપાર ધંધો કરવો, કઈ રીતના વસ્તુ વેચવી, વ્યાપારની સાથે સાથે અમે આરોગ્યનું પણ એટલું જ ધ્યાન રાખેલ છે કે જેના કારણે બાળકોને કોઈ નુકસાન થાય નહીં. અહીંયા જે જે બનેલી વસ્તુ છે એ બધી જ ઘરની બનેલી છે, કોઈ પણ વસ્તુ બહારથી લાવેલ નથી. એટલે કે બાળકોને કોઈ પણ નુકસાન ન થાય, બીજા દિવસે બાળક સારી રીતે સ્વસ્થ રીતે શાળાએ આવી શકે એવા હેતુથી અમે બાળકની અંદર વેપાર વૃત્તિ વધે અને સ્વાસ્થ્યનું પણ ધ્યાન રહે એટલા માટે આ ખૂબ સરસ ઉત્સાહપૂર્વક આયોજન કરેલ છે. ગયા વર્ષે અમે આયોજન કરેલ હતું, એમને સફળતા મળી એટલા માટે આ વખતે જે છે એ સિઝન 2 અંતર્ગત અમે આ આયોજન કરેલ છે. આ માટે આ શાળાના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ વેકરિયા તેમજ સમગ્ર સ્ટાફ વતી જયદેવ સરનો ખૂબ ઉત્સાહ હતો અને સમગ્ર શિક્ષકો અને વિદ્યાર્થીઓ તથા વાલીઓનો ખૂબ આભાર માનું છું. Thank you.